સંગ નિર્વિઘને સંપન્ન થાય તે માટે વિધિ વિધાન કરવામાં આવ્યા હતા જેમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, જયેન્દ્રભાઈ શાહ, જીઆરડી શાહ, પરેશ કોઠારી, પંકજ સરવૈયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે કાર્તિક સુદ પૂનમથી જૈન સાધુ સાધવી ભગવંતોના વિહાર શરૂ થાય છે. આજે નીકળેલો સંગ સેવાસી સ્કૂલમાં રાત્રી રોકાણ કરશે અને પછી ઉમેટા કિંકલોડ થઈ અઢારમી તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે અને ત્યારબાદ સંઘ માળનો કાર્યક્રમ યોજાશે અઢારમી તારીખે માળના કાર્યક્રમમાં વડોદરામાંથી મોટી સંખ્યામાં લોકો જોડાશે એમ જૈન સંગીતકાર જયેશ ચુડગરે જણાવ્યું હતું એક સરસ મજાનો છરી પાલિત સંઘ અહીંયાથી વાલવોડ તીર્થમાં જઈ રહ્યો છે આજના દિવસનું શું મહત્વ છે આપણી સાથે જૈન સંગીતકાર અને જૈન અગ્રણી એવા જયેશભાઈ ચુડગર છે પરેશભાઈ કોઠારી છે આપણે જયેશભાઈને ને પૂછીએ આજના દિવસનું જૈન શાસ્ત્રમાં શું મહત્વ છે અને અત્યારે તમે આ ચાલતા ચાલતા ક્યાં જઈ રહ્યા પૂનમ આજે ચિત્ત યાત્રાનો પ્રારંભ થાય આજે સંયમ જીવનમાં રહેલા શ્રવણ અને શ્રવણી ભગવંતો સરસવજાની બિહાર યાત્રાનો પ્રારંભ થાય આજે કલિકાલ એમ કે ભગવાનનો જન્મ દિવસ અને ચોથું કાર્ય આજથી દીકરાનો પણ પ્રારંભ થાય એવા દિવસોમાં અલકાપુરી જૈન શ્વેતાંબર મંદિરના સંઘમાંથી આજે જે આચાર્યભ પૂર્ણચંદ્રા સુદરમાજાનું ચાતુર્માસ હતું એ ચાતુર્માસની પૂર્ણાહુતિએ આજે એમનો વિહાર શરૂ થાય છે વિહારની સાથે એક સરસ લય બંધાયો છે છિપારી સંઘ શ્રી વાલવડ તીર્થનો એક્યાસી હજાર સાધકો જ્યાંથી મુક્તિપુરી પામ્યા છે એવા વાલવડ તીર્થ

અઢાર તારીખ સોમવારના દિવસે બરાબર આઠ કલાકે બોલોજી સાસ અને